વડોદરા શહેરનું સૌથી ફેમસ એવો ચનિયાચોળી માર્કેટ એટલે કે નવલખી ચનિયાચોળી બજારની અંદર ફરી એક વખત તમને લઈને આવ્યો છું. કચ્છની ફેમસ, અમદાવાદની ફેમસ અને સુરત, ભરૂચ, રાજકોટની ફેમસ બધી જ બધી જ ચનિયાચોળી ફરી એક વખત બે હજાર પચીસના વર્ષમાં પણ તમને જે બે હજાર ચોવીસમાં બધું નવું કલેક્શન મળ્યું હતું ને, એવું જ બધું કલેક્શન તમને નવલખી ચનિયાચોળી બજારની અંદર મળી જશે. વિડીયો અંતિમ સુધી જરૂરથી જોજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને બે હજાર પચીસની ન્યૂ ટ્રેન્ડિંગ ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ ચનિયાચોળીનું બધું જ નવું કલેક્શન ખરીદવા નવલખી બજારમાં આવી જજો.
અને આ વખતે નવલખી માર્કેટ છે ને ઓર મોટું થઈ ગયું છે, બહારની સાઈડે પણ સ્ટોર.
હા, જોઈ લો નવલખી બજાર પાર્ટ ટુ, એ તો મેં તમને ફરી બતાવીશ. આઠ દસ પંદર વિડીયો બનવાના છે, તમે હમણાં વિડીયો જુઓ. ચાલો બતાવો. નવલખી માર્કેટની એન્ટ્રીમાં તમારી ફેવરેટ જ્વેલરીનું કલેક્શન અહીંયા મળી જશે. જોઈ લો, આ બધી કાનની ઇયરિંગ્સ વગેરે અલગ અલગ અહીંયા બધી લાગેલી છે. જોઈ લો, બિલકુલ ટ્રેન્ડિંગમાં. અને આ બધી ઇયરિંગ્સ કેટલા વાળી છે ઉપર લાગી છે એ?
એ પચાસ વાળી, દોઢસો વાળી, સો વાળી.
બરાબર, જે બોલો એ બોલજો, હા, પછી કસ્ટમર માંગશે. આ મોટી, આ બધી સો વાર, એટલે પચાસ, સો, દોઢસો એવી રીતે અલગ અલગ બધી ઇયરિંગ્સનું કલેક્શન.
આ સો વાળી છે.
અને સેટ
આ સેટ છે તે એમ સમજો ને, કોઈ પચાસ વાળા છે,
અચ્છા પચાસ, સો, દોઢસો, બસો એંસી અલગ અલગ મળી જશે ને.
દોઢસો, બસો એંસી, સો વાળા છે.
ઓકે, કચ્છથી આવેલા તમારી માટે પાટલાનું કલેક્શન છે, બે બે આવશે આમાં. જો કોડીવાળા છે, મિરરવાળા છે, જોઈ લો આ રીતના બધા પાટલાનું કલેક્શન આવશે. આમાં કેવો ભાવ બોલે ભાઈ?
આ જે ખરી ને તે એકસો વીસનું પડે.
એકસો વીસનું જોડી આવે કે એક નંગ?
એક નંગ આવે.
એક નંગ આવે એકસો વીસ, બસો રૂપિયા, બરાબર.
જોડી લેવા હોય તો બસો રૂપિયા.
અને આ શું ભાવમાં આવશે?
એ અઢીસો રૂપિયાની પેર.
અઢીસોની પેર આવશે ને. અને આ બધા એકસો પચાસની પેર, જોઈ લો ભાઈ. લટકણવાળા આવશે, સિંગલ લટકણવાળા છે, કોડીવાળા છે, જોઈ લો બધા જ હેવી પાટલાઓનું કલેક્શન તમને અહીંયા મળી જશે. ચાલો આગળ તમને ચનિયાચોળી બતાવું. ડિજિટલ પ્રિન્ટમાં તમને આવી રીતની ચનિયાચોળી મળી જશે અને આમાં છે ને સેમી ગજી સિલ્કમાં કાપડ આવશે અને મિરર વર્ક કરેલું છે, જોઈ લો. એ જ રીતનો રિયલ મિરર છે ને, એટલે મિરર વર્ક કરેલું છે ભાઈ. બારસો, ચૌદસો, પંદરસો એવા અલગ અલગ રેન્જ છે ને, એમાં ભાવ થઈ જાય, બરાબર ને. અને એમાં બધા જ કલર ભાઈએ અહીંયા ડિસ્પ્લેમાં લગાડેલા છે, જોઈ લો ભાઈ. આ ડિજિટલ પ્રિન્ટમાં ખૂબ જ સરસ એવી ન્યૂ ટ્રેન્ડિંગ ચનિયાચોળી આવી ગઈ છે. આ થ્રી પીસ આવી જશે, બરાબર. એટલે મેં જે ભાવ કીધા એ રીતે આવશે ને, ચૌ હે ને, એમાં ભાવ થઈ જશે. અચ્છા, આ રીતનો દુપટ્ટો આવશે, જોઈ લો. અને ભાઈ આટલો મોટો એમનો ઘેર પણ છે, જો બહુ જ સરસ એવું ચનિયાચોળીનું કલેક્શન તમને અહીંયા નવલખી ચનિયાચોળી માર્કેટમાં મળશે, જોઈ લો. ખાલી ચણિયો જોઈએ તો પણ મળશે. ઓકે, જો પાંચસો રૂપિયાની પ્રાઇઝમાં તમને ચણિયો મળી જશે, ફૂલ ઘેરવાળો છે ભાઈની પાસે. આ બધા પાંચસો પાંચસોમાં. આમાં પ્લેન કલરને ગોટા લેસનું ખાલી વર્ક આવશે, હે ને, બરાબર. ફૂલ ઘેર છે, આ એમાં બધા જ કલર અહીંયા અવેલેબલ છે, જોઈ લો. કચ્છીમાં તમને ચણિયા જોઈતા હોય જેમાં કચ્છી વર્ક કરેલું છે આખું, જોઈ લો, અને મિરર કરેલો છે, કચ્છીમાં વર્ક છે અને મિરર વર્ક કરેલું છે, જોઈ લો. આ રીતનું આવશે, બહુ જ સરસ. આ સાતસોમાં આવશે. આમાં સાતસો જે તમે ભાવ બતાવી રહ્યા છો એમાં ભાવ થાય કે ફિક્સ હોય? આ ફિક્સ રેટ છે, એટલે પાંચસો અને સાતસો રૂપિયામાં કચ્છી લેવલના બધા ચણિયા મળી જશે, હે ને? ઓકે, આપણા ફોલોવર્સ મળી ગયા છે અહીંયા નવલખી માર્કેટમાં. કેવા લાગે છે વિડીયો? બરાબર બનાવીએ છે? આવડે છે મને શૂટિંગ કરતા? હે ને? ભાઈની પાસે મલ્ટી કલરનો ચણિયો છે, ડાયમંડમાં વર્ક કરેલું છે. ભાઈ, અંધારામાં પણ આ ચણિયો પહેરશો ને તો બિલકુલ ચમકતા દેખાશો. જોઈ લો, આ રીતના આવશે. શું રેન્જનો છે ભાઈ પ્રાઇસ આની?
બારસો પચાસનો છે, પ્રાઇસ કરી આપશે.
બારસો પચાસ છે, પણ ભાવ થઈ જશે, બરાબર છે. આમાં કેટલી આ ફ્લેર કેટલી છે આમ મોટી?
આમાં નવ કળી આવે.
આ નવ કડીવાળો આવશે, હે ને? જોઈ લો ભાઈ, નવ કડીવાળો ચણિયો છે અને બારસો રૂપિયા પ્રાઇસ બતાવી રહ્યા છે, જેમાં ભાવ થઈ સો રૂપિયાથી પંદરસો રૂપિયાની રેન્જની અંદર કોડીવાળા, મિરર વર્કવાળા, કચ્છી વર્કવાળા તમે બ્લાઉઝ જોઈ રહ્યા છો. અજરકમાં મટીરિયલ છે, એમાં મલમલમાં છે, બધું દોરા વર્કમાં અને મિરરમાં બિલકુલ લેટેસ્ટ બ્લાઉઝનું કલેક્શન પણ એમની પાસે અવેલેબલ છે. આ રહ્યા વેપારી, દરેક વેપારીનો ફેસ તમને બતાવી રહ્યો છો. તમારું મનગમતું કલેક્શન એમની પાસેથી લઈ લેજો. જો આ ઉપર જે ચણિયાચોળી આપણી લાગેલી છે એ શું રેન્જવાળી છે આમ લગભગ?
હા, હજારથી સ્ટાર્ટ છે, પચીસો સુધી મળી જાય.
આ હજારથી સ્ટાર્ટ છે, પચીસો સુધીમાં હેવી બધી ચણિયાચોળી મળી જશે, હે ને? જોઈ લો ભાઈ, એક સે એક એમની પાસે માસ્ટરપીસ અહીંયા લગાડેલો છે.
કર્યો એટલે અમે
ફટાફટ આવી જજો અને જોરદાર એવું કલેક્શન એમની પાસેથી ચણિયાચોળીનું ખરીદી લેજો. જો જો ભાઈ, જોરદાર એવી એ તમને અહીંયા ઘેરવાળા ચણિયા મળી જશે. આઠથી દસ મીટર આવે આમાં. ગોટાલેસ ગોટાલેસ પર ગોટાલેસ પર કામ છે. અને આ બાજુ આપણા બધા ફોલોવર્સ આવી ગયેલા છે, જોઈ લો. આ છે ધનંજયભાઈ, આપણે ગણપતિ બાપાના એમના ઘેર દર્શન કરવા પણ ગયા હતા. તો ભાઈ, નવલખી ચણિયાચોળી માર્કેટની અંદર ખૂબ જ સરસ એવું ચણિયાનું કલેક્શન. આ હજાર બારસોની રેન્જમાં આવશે, નવસોનો આવશે, બરાબર. એમાં ભાવ થાય કે ફિક્સ રેટ છે?
ફિક્સ છે, આ ફિક્સ જ છે.
બાર બાર કલરની જે વેરાયટી આવે છે બધી વેરાયટીઓ મળશે ને આપણી પાસે? ઓકે, છસો રૂપિયા જેવી પ્રાઇસથી પ્લેન કલરના ચણિયા શરૂ થઈ જશે. દરેકમાં તમને દસ દસ બાર બાર કલર બિલકુલ ન્યૂ મળી જશે. આ ભાઈનો સ્ટોર છે, જોઈ લો ભાઈ. નવલખી ચણિયાચોળી માર્કેટ તમારી માટે શરૂ થઈ ગયું છે. તમારા ફેવરેટ એકથી એક કલરના ચણિયા તમને મળી જશે. આજે અજરક ગોટાલેસમાં છે એ શું રેન્જના છે?
અજરકના અજરકના આઠસો.
આ આઠસો રૂપિયાની રેન્જમાં આવશે. એમાં ભાવ થશે?
આ છસો વાળા છે.
આ છસોવાળા છે. ઓકે ઓકે, મિરર વર્ક અને કોડીવાળો હેવી ચણિયો છે ભાઈની પાસે. શું રેન્જ બતાવી રહ્યા છો?
સત્તરસોમાં છે, રેન્જ થઈ જશે.
એમાં ભાવ થઈ જશે, હે ને? જો ભાઈ, આ રીતનું આખું વર્ક કરેલું છે ચણિયાની અંદર અને આ હેન્ડવર્ક છે ને, આખું કાચ આવશે ઓરિજિનલ. ઓકે, એ બધી એવી ન્યૂ ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ ચણિયા ચોળીનું કલેક્શન એમની પાસે છે. તમે જોઈ લો, ગોટા લેસમાં અલગ અલગ કલરમાં તમને અહીંયા આખી ચણિયા ચોળીનું કલેક્શન મળશે. આમાં સિંગલ ચણિયા છે ને આપણે? આ શું રેન્જમાં આવશે?
પંદરસોનો છે, ઓછા થઈ જશે.
પંદરસોમાં એવું હું વાત છે, ભાવ થઈ જશે.
રોમન સિલ્ક ઓછા થઈ જશે, રોમન સિલ્કનો છે.
ઓકે, એની પાસે ફૂલ મોટા ઘેરનો ચણિયો છે, જોઈ લો. એમાં પણ પ્લેન કલર છે અને નીચે ગોટાલેસમાં વર્ક કરેલું, જોઈ લો. આટલો મોટો ચણિયો આવશે ભાઈ, જોઈ લો. નવ મીટર કે છે, બાર મીટર,
કયો ના, અઢાર મીટરનો ઘેર આવે.
અઢાર મીટર ઘેર આવે, બરાબર. જોઈ લો ભાઈ, આટલો મોટો ચણિયો એમની પાસે છે. અને આ શું રેન્જમાં રહેશે ભાઈ?
આ પંદરસોનો છે, ઓછા થઈ જશે.
પંદરસોમાં ભાવ થઈ જશે ને? ઓકે. એની પાસે આઈટમો એકથી એક છે. તમે ખાલી આવો, તમારું મન પસંદીદા કલર્સ, પેટર્ન, ડિઝાઇનના જોરદાર સિંગલ ચણિયા જોઈએ તો સિંગલ અને ડબલમાં તમને ચણિયા ચોળી જોઈએ તો બે પીસમાં. જોઈ લો ભાઈ, આ રીતના આખું એમનું પાસે ચણિયા ચોળી છે. અજરકમાં છે, ગોટાલેસમાં વર્ક છે અને ખાદી મલમલ કોટનની અંદર આવી રીતનો આખો ચણિયો આવશે. આ શું રેન્જમાં આવશે ભાઈ?
આ પંદરસો વાળો છે, ઓછા થઈ જશે.
પંદરસોમાં ભાવ થશે, હે ને? જે પણ પ્રાઇસ બતાવી રહ્યા છો એ અત્યારે લમસમ છે, હે ને? એમાં ઓગણીસ વીસ ભાવ તો થઈ જ જશે બધી જ વસ્તુઓમાં, હે ને? ઓકે. પેચ વર્કની અંદર સિંગલ કલરમાં ગોટા લેસમાં કામ છે. એક નંબર ચણિયાનું કલેક્શન છે. તમે જુઓ, જોરદાર પેચ વર્ક અને ગોટા લેસ પર વર્ક છે. આમાં પણ કલર મળશે ને?
કલર ઓપ્શન
કલર જોરદાર
અને આ શું રેન્જનો છે? પ્રાઇસ શું રહેશે આની?
આ પંદરસો વાળો જ છે.
પંદરસો રૂપિયા. શું વાત છે, પંદરસો રૂપિયા પ્રાઇસની અંદર પેચ વર્કવાળા તમને અહીંયા ચણિયા મળી જશે, જોઈ લો. ચણિયા ચોળી માર્કેટની અંદર હેવી વર્કની અંદર તમને જો આ રીતનો ચણિયા ચોળીનું કલેક્શન મળી જશે. આમાં રિયલમાં તમે જોઈ લો, હા, દોરામાં દોરો વર્ક છે, આખું સિક્વન્સ વર્કની અંદર કામ કરેલું છે. જો આ રીતની ચણિયા ચોળી આવશે પ્લેન કલરની અંદર અને થ્રી પીસમાં ચણિયા ચોળી આવશે. બે હજાર બાવીસો રૂપિયા જેવી રેન્જ બતાવી રહ્યા છે અંકલ, એમાં ભાવ થઈ જશે, હે ને કાકા? ભાવ થઈ જશે ને?
સો ટકા સાહેબ.
બરાબર. અને આમાં બીજા ઘણા બધા કલર આપણી પાસે કેટલા મળશે?
બધા સાત પાંચ કલર, સાત કલર બધી રેન્જમાં મળે.
બધી રેન્જમાં મળી જશે.
બધો માલ લાગ્યો છે.
ઓકે, નવા નવા પીસ બધા એમને માસ્ટર પીસ લગાડી રાખ્યા છે. હવે અંકલ પાસે બિલકુલ જોરદાર એવું હેન્ડવર્ક, ગોટાલેસ અને કોડી વર્કની અંદર કામ કરેલી ચણિયા ચોળીનું આખું કલેક્શન છે. આવી રીતે ડિઝાઇનર બ્લાઉઝ આવશે, જોઈ લો. કાકા, આ શું રેન્જની હશે?
આ બાવીસો છે, પણ આ સત્તરસોની આજુબાજુમાં મળી જશે.
બરાબર. હમણાં જે પ્રાઇઝીસ બતાવી રહ્યા છે એ બધા લમસમ છે, એમાં ઓગણીસ વીસ પ્રાઇસ થઈ જશે, હે ને?
હા હા, બસ બે હજારથી નીચે જતું રહે, પંદરસો સુધી મળી.
હા, તમને અને કસ્ટમરને પોસાય એવી રીતે આપી દેશો, હે ને? તો ભાઈ આવો, તમારા ફેવરેટ ચણિયાચોળી નવલખી ચણિયાચોળી માર્કેટમાંથી ખરીદી લો, જોઈ લો. બહુ જ સરસ એવું, હા, બહુ જ સરસ એવું સિક્વન્સ વર્કવાળું આખું બ્લાઉઝ છે ડિઝાઇનર, જોઈ લો. ભાઈ ફટાફટ આવો, નવલખી ચણિયાચોળી માર્કેટ તમારી માટે શરૂ થઈ ગયેલું. પાસે પ્યોર કોટનમાં અજરકમાં ચણિયાચોળી છે, તમે જોઈ લો. અને બિલકુલ તમારો ફેવરેટ રેડ કલર છે, એમાં જોઈ લો આવી રીતનું આખું વર્ક કરેલું છે. ભાઈ જોરદાર એવી ચણિયાચોળીનું કલેક્શન છે. અજરકમાં આવશે, હે ને કાકા?
હા, ઓરિજિનલ.
ઓરિજિનલ, ઓરિજિનલમાં. આમાં આમ અંદાજે શું રેન્જ હશે?
આના અંદાજે છે બાવીસો છે,
ફૂલ બેમાં છે.
હમ
પણ રિઝનેબલ થોડું થઈ જાય.
બધામાં ભાવ થઈ જશે.
થઈ જશે, બરાબર. ફૂલ બાયના ચનિયા ચોળી છે. આમાં પણ ઘણા બધા કલર ઓપ્શન તમને મળી જશે.
સેટ વાઇઝ કલર બધા મળે.
બહુ જ સરસ, બિલકુલ ન્યૂ કલેક્શન ચનિયા ચોળીનું આવી ગયું છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો. સ્ટોરની અંદર જો અંકલની પાસે દરેકે દરેક માસ્ટરપીસ લગાડેલા છે. તમને જે પણ કલર્સ, પેટર્ન અને ડિઝાઇન ગમતી હશે એ બધી જ એમની પાસે અવેલેબલ છે.
એ બધામાં કલર છે જો અહીંયા.
ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો. અને અજરખની અંદર જોઈ લો, તમને જેટલા પણ કલર જોઈતા હોય એ બધા જ કલર એમની પાસે અવેલેબલ છે. આખો ન્યૂ સ્ટોક અહીંયા હાજર છે એમની પાસે. ફટાફટ તમે આવો, ચનિયા ચોળી ખરીદ.
અઢીસો વાળા છે.
અંકલની પાસે સાદા જે બ્લાઉઝીસ છે એ ફક્ત બસો પચાસ રૂપિયામાં છે અને હેવી ડિઝાઇનર જોઈએ, અચ્છા, બસો પચાસમાં કલર છે.
બધા કલર છે, હા.
ઓકે, બરાબર. અને હેવી ડિઝાઇનર જોઈએ તો ચારસો, પાંચસો, છસો, સાતસો એવી રીતે અલગ અલગ રેન્જના બધા જ મળી જશે. જોઈ લો, સામે લાગેલા છે ભરવાડી ટાઈપના મિરર વર્કવાળા. જો આ રીતના આ બધા જ બ્લાઉઝ તમને અહીંયા મળી જશે, જોઈ લો. ઓકે, આ ચારસો રૂપિયામાં આવશે ને મિરરવાળો.
ચારસો રૂપિયા.
દરેક વિડીયોની અંદર તમને વેપારીઓને મેળવી રહ્યો છું, બતાવી રહ્યો છું, જેથી તમારો મનપસંદીદા પીસ તમે એમની પાસે આવીને લઈ શકો, હે ને અંકલ? આમાં આપણી પાસે કો- અ, કોટીવાળો પીસ છે ને, આ મિરર વર્કમાં આવશે, બરાબર છે. આમાં કલર મળી જશે? અને આ શું રેન્જનો હશે? પંદરસો રૂપિયા. એમાં ભાવ થશે? જેટલું થશે એટલું થશે, પણ અત્યારે પંદરસો ભાવ ફિક્સ નથી, એમાં ભાવ થઈ જશે, હે ને? જો ભાઈ, પંદરસો રૂપિયા રેટ બતાવી રહ્યા છે, જેમાં પણ તમે બાર્ગેનિંગ કરી શકશો. અને ખૂબ જ સરસ એવો મલમલ કોટનની અંદર ગોટા લેસ અને રિયલ મિરર વર્કમાં કામ કરેલી તમને ચનિયા ચોળીનું કલેક્શન મળી જશે. આમાં થ્રી પીસ છે, કોટીવાળું, જોઈ લો. એટલે જે દુપટ્ટો ના પહેરતા હોય, કોટી પહેરે તો થ્રી પીસમાં ડિઝાઇનર દેખાશે, હે ને? ઓકે. અંકલની પાસે કચ્છીમાં મલ્ટી કલરની અંદર ચણિયો છે, જોઈ લો. અને કચ્છી વર્ક બ્લાઉઝમાં કરેલું છે, દુપટ્ટામાં અને બાયમાં પણ વર્ક કરેલું છે, જોઈ લો. આટલો હેવી ચણિયા ચોળીનો પીસ તમને મળશે. ભાઈ, તમે જો લવ ગાર્ડન બી જશો ને તો પણ આવું ચણિયા ચોળીનું કલેક્શન નહીં મળે, એટલું જોરદાર કલેક્શન તમને અહીંયા નવલખી માર્કેટમાં મળી જાય. બે હજાર રૂપિયા પ્રાઇસ છે, પણ એમાં ભાવ થઈ જશે, હે ને? જોઈ લો, આમાં પણ તમને ભાવ કરી આપવાનું કહે છે. બે હજાર રૂપિયા રેન્જ છે, પણ પ્રાઇસ થઈ જશે. તો ફટાફટ વિડીયો શેર કરો. વડોદરા શહેરના લવ ગાર્ડન એવા નવલખી ચણિયાચોળી માર્કેટને આજે જ વિઝિટ પાસે. જોરદાર એવા તમારા ફેવરેટ પ્લેન ચણિયાનું કલેક્શન, એ પણ ફક્ત સાતસો રૂપિયાની અંદર છે, જોઈ લો. બિલકુલ ન્યૂ સ્ટોક એમની પાસે અવેલેબલ છે. આમાં આમાં કેટલા દસ બાર કલર આવે છે, એ બધા મળશે ને અંકલ? ઓકે. કલરના ચણિયા, તમે જે પણ કલર બોલશો ને મોઢેથી, એ બધા કલર તમને અહીંયા મળી જશે, જોઈ લો. આટલા જોરદાર એવા ચણિયાનું કલેક્શન છે, દરેકમાં ગોટા લેસનું હેવી કામ છે, જોઈ લો. એટલે જોરદાર એવું ચણિયાચોળી માર્કેટ તમારી માટે શરૂ થઈ ગયું છે. બીજા ઘણા બધા માસ્ટરપીસ એમની પાસે લાગેલા છે, જોઈ લો. આ રીતની બધી ચણિયાચોળી મળી. આ બધા સિંગલમાં ચણિયા જ છે ને? આ શું રેન્જના છે?
એ જ ભાવના છે, પાંચસો, છસો, સાતસો, આઠસો અલગ અલગ, હે ને? ઓકે. સોલકડીનો ચણિયો છે, સંગીતાને પહેરાઈને તમને બતાવી રહ્યા છે, જોઈ લો. પંદરસો સોળસો રૂપિયાની પ્રાઇસ છે, હે ને? એમાં ભાવ થઈ જશે, જોઈ લો ભાઈ. આ રીતનો હેવી ચણિયો આવવાનો છે ભાઈ. નવલખી માર્કેટની અંદર ખૂબ જ સરસ એવી ચણિયાચોળીનું કલેક્શન આવી ગયું છે.
નાની નાની થળીઓ છે, એ મોટી મોટી આવે છે, નાની નાની છે.
હા, એવી નહીં. હા, એટલે ખૂબ જ સરસ એવું કલર મેચ કરીને બનાવેલું છે ને. તો ભાઈ મલ્ટી કલરમાં તમને આટલો જોરદાર ચણિયો મળી જાય છે અને આ બી એકદમ સોફ્ટ એવું મલ મલમલ મલમલ કોટનની અંદર મટીરિયલ છે અને ગોટા લેસ પર કામ કરેલું છે, જોઈ લો. બહુ જ સરસ એવો ચણિયો છે. પંદરસો રૂપિયા રેટ બતાવી રહ્યા છે વેપારી, પણ ભાવ થઈ જશે, હે ને? ઓકે. પાસે અજરકમાં ચણિયા ચોળી છે, કોટનમાં આવી રીતની મળશે. આ શું રેન્જની છે થ્રી પીસ? સત્તરસો પચાસ. જો એમની પાસે ડિજિટલ પ્રિન્ટમાં પણ જોરદાર જોરદાર એવી ચણિયાચોળી છે, જોઈ લો. આ ડિજિટલમાં છે, હે ને? ડિજિટલની શું રેન્જની છે? બે હજારની રેન્જમાં છે ને ડિજિટલમાં. જો ડિજિટલ ચણિયાચોળી બે હજાર રૂપિયાની રેન્જ બતાવે છે, એમાં બાર્ગેનિંગ થઈ જશે. ખૂબ જ સરસ હેવી ચણિયાચોળીનું કલેક્શન એમની પાસે અવેલેબલ. બે હજાર રૂપિયાની પ્રાઇસમાં ભાઈ અજરકમાં તમને જોરદાર એવી ચણિયાચોળીનું કલેક્શન મળી જશે, જોઈ લો. આવી રીતનું બ્લાઉઝ આવશે અજરકની અંદર અને આમ મિરર, જો અજરકમાં મિરર વર્ક કરેલું છે. આ રીતનો હેવી ચણિયો છે અને આ બ્લાઉઝ હશે. શું રેન્જમાં છે? પંદરસો રૂપિયામાં આવી જશે, હે ને? જોઈ લો, આમાં પણ ઘણા બધા એવા કલર છે. પંદરસો ફિક્સ જ છે અને આમાં પણ એમની પાસે ઘણા બધા એવા કલર્સ પણ અવેલેબલ છે. જો એની કોટનનો ચણિયો છે માસીની પાસે, જોઈ લો, આ રીતનો આવશે અને પ્યોર કોટનમાં છે, જોઈ લો, પ્યોર કોટન છે, જોઈ લો, આ રીતનો આવશે અને એમાં પણ ગોટા લેસમાં કામ છે, જોઈ લો. એકદમ જોરદાર એવો ચણિયો લાગે છે ભાઈ. તમે કોઈ પણ કલરનો બ્લાઉઝ કે કોઈ પણ કલરનો દુપટ્ટો નાખો એટલે બિલકુલ મેચ થઈ જશે, જોઈ લો ભાઈ. જોરદાર કોટનની અંદર હેવીમાં તમને ગોટા લેસ પર કામ મળશે અને જોરદાર ચણિયા ચોળીનું ન્યૂ કલેક્શન મળી જશે. આ શું ભાવનો હશે? બારસો વાળો છે, બારસો રૂપિયા પ્રાઇસ બતાવે છે, પણ એમાં ભાવ થઈ જશે. ના હેવી ચણિયા અને ગોટા લેસનું આખું વર્ક છે, જોઈ લો. આ રીતનું વર્ક આવશે ચણિયાની અંદર અને જોડે તમને બ્લાઉઝ પણ મળશે, જોઈ લો. આ હજાર રૂપિયાની રેન્જની અંદર છે, એમાં પણ તમને ઘણા બધા એવા કલર્સ મળી જશે, જોઈ લો. દરેકે દરેક વસ્તુઓ એમને ડિસ્પ્લે કરેલી છે અને દરેકે દરેક માસ્ટરપીસ અહીંયા લગાડેલો છે. ફટાફટ આવો, તમને જે પણ ચણિયાચોળી જોઈતી હોય એ બધી જ અહીંયા મળી જશે એમની પાસે. પચાસ રૂપિયા જેવી પ્રાઇસથી એમની પાસે બ્લાઉઝ શરૂ થઈ જાય છે, ચારસો, પાંચસો, છસો રૂપિયાની રેન્જમાં મળે. જો ડિજિટલ ચણિયાચોળીનું ખૂબ જ જોરદાર એવું કલેક્શન છે અને ભાઈએ એક જ પ્રાઇસ રાખેલી છે, પંદરસો રૂપિયા, હે ને ભાઈ?
પંદરસો રૂપિયામાં કોઈ બી ચણિયાચોળી થ્રી પીસમાં લઈ જાઓ ડિજિટલમાં, હે ને? ઓકે, થ્રી પીસમાં ચણિયાચોળી છે, એકદમ જોરદાર આવી રીતે આવશે, ડિજિટલમાં કલેક્શન છે. ભાઈ ફટાફટ તમે આવો, ચણિયાચોળીઓ વેચાઈ જાય એના પહેલાં, કારણ કે વેપારીઓ પોતપોતાના ભાવથી સેલ કરી રહ્યા છે. ફટાફટ ડિજિટલ પ્રિન્ટની અંદર ભાઈની પાસે એકથી એક પ્રિન્ટ છે. તમને શોધી શોધીને બધી વસ્તુઓ માસ્ટરપીસ કાઢી કાઢીને બતાવી રહ્યો છું. જોઈ લો, આ રીતની આખી ચણિયાચોળી છે. આમાં દરેકમાં રિયલ મિરર પર કામ કરેલું છે અને ડિજિટલ પ્રિન્ટ આવશે જો, અને એ થ્રી પીસ આવશે. ભાઈએ પ્રાઇસ રાખી છે ફક્ત પંદરસો રૂપિયા. ફટાફટ તમારા ગ્રુપમાં વિડીયો શેર કરો અને ચણિયાચોળી ખરીદવા આવે. કચ્છથી સીધી વડોદરામાં તમારી માટે રિયલ મિરર વર્ક અને કોટન મલમલ કાપડમાં, એમાં પણ બાંધણીની અલગ અલગ પેટર્ન સાથે મિક્સ કરેલો તમને આવી ચણિયાચોળીનો થ્રી પીસ ટુ પીસ ડ્રેસમાં. હા, આમાં ફૂલ ઘેર છે, બરાબર છે. ઓકે, જોઈ લો, આ રીતનો ફૂલ ઘેર આવશે. આમાં શું રેન્જ છે?
પાંત્રીસો છે, ભાવ થઈ ગયો.
પાંત્રીસો રૂપિયા રેન્જ બતાવી રહ્યા છે, ભાવ થઈ જશે. પણ તમે બ્લાઉઝ જુઓ, રિયલ મિરરમાં વર્ક કરેલું છે, આખું દોરા વર્કમાં કામ છે અને બધું અજરક કોટન પર આવશે આખું. તો ભાઈ મલમલ કોટન છે અને રિયલ મિરરમાં હેવીમાં કામ કરેલું છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો, કારણ કે આવા માસ્ટરપીસ ચણિયાચોળી ખૂબ જ જલ્દી વેચાઈ જાય છે.
બનાવેલું પીસ છે.
હે, તમે જાતે બનાવો છો, બરાબર છે.
આ ઘરે હાથે પીસ બનાવેલું.
તો તમે જે પ્રાઇસ બતાવી રહ્યો છો એમાં ભાવ થશે?
થઈ જશે ને.
થઈ જશે. શું વાત છે. કોટનના ચાહકો માટે જોરદાર એવું મલમલ કોટનના કાપડ પર પેચ વર્કમાં કામ છે, જોઈ લો આ રીતનું.
પેચ વર્ક છે, દરબારી દુપટ્ટો.
દરબારી દુપટ્ટો આવશે આમાં. આમાં દરબારી દુપટ્ટો છે, પેચ વર્કમાં કામ છે, દોરા વર્કમાં આવશે, જોઈ લો.
હેન્ડ વર્ક.
બહુ જ સરસ એવું હેન્ડવર્કમાં એમની પાસે ચણિયાચોળીનું કલેક્શન છે. આ શું રેન્જમાં રહેવાનો છે?
છવ્વીસો પચાસ છે, ભાવ થઈ જશે, થ્રી પીસ છે.
બરાબર, છવ્વીસો ને પચાસ રૂપિયા રેન્જ બતાવી રહ્યા છે, જેમાં ભાવ થઈ જશે. બાકી તમે જોઈ રહ્યા છો કે બિલકુલ ન્યૂ કલેક્શન એમની પાસે.
કલર બી મળી જશે.
આમાં કલર મળશે કેટલા? છ સાત કે દસ બાર?
સો સાત કલર.
છ સાત કલર મળશે ને. જોઈ લો ભાઈ, બાકીની બધી જ માસ્ટરપીસ ચણિયાચોળીનું કલેક્શન એમને અહીંયા લગાડેલું છે. તમને જે પણ ચણિયાચોળી ગમે એ બધું અહીંયા તમને મળી જશે. જો ચણિયો આવશે ને, આમાં પણ પેચવર્ક છે, આમાં પેચવર્ક છે, જોઈ લો.
અમારી પેચ.
પેચવર્ક છે, દોરો વર્ક છે, હેવીમાં આવશે, જોઈ લો. આ શું રેન્જનો છે?
આ બારસો પચાસ છે, આમાં દસ કલર આવશે.
અચ્છા, દસ કલર આવશે, બરાબર.
ફૂલ ઘેર છે.
ફૂલ ઘેર એટલે કેટલો? નવ મીટર, દસ મીટર?
દસ.
દસ મીટર, બરાબર. શું પ્રાઇસ કીધી?
બારસો પચાસ.
ભાવ થઈ જશે બારસો પચાસ રૂપિયામાં દસ કલર છે અને ભાવ થઈ જશે.
કલર છે.
જોઈ લો ભાઈ, હેવી કચ્છી બેગનું પણ એમની પાસે બિલકુલ ન્યૂ કલેક્શન જોઈ જોઈ લો, ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા જેવી રેન્જમાં. એમાં પણ એમાં પણ નાની મોટી અલગ અલગ સાઇઝ મળશે અને રિયલમાં જો આમ આખું ગોટાલેસમાં વર્ક કરેલું છે, જોઈ લો.
નાની મોટી સાઈઝ.
જોરદાર એવું તમને બેગનું પણ કલેક્શન મળી જશે કચ્છી ડિઝાઇનમાં. ત્રણસો ને બધી સાઇઝની બેગ ત્રણસો પચાસ. ઓકે, બરાબર.
નાની પાંચસોનું બે.
પાંચસોની બે, નાની પાંચસોની બે, મોટી સિંગલ ત્રણસો પચાસ. આ ડ્યુઅલ કલરનું મિક્સ છે, તમે જોઈ રહ્યા છો. કચ્છીમાં પેચ વર્ક કરેલું છે, જોઈ લો, ડાયમંડ દોરા વર્કમાં અને એક બાજુ અજરકમાં છે. એટલે સિંગલમાં તમને પ્લેન કલર દેખાશે અને એક બાજુ અજરક અજરકના પીસમાં અલગ અલગ કલર્સ પણ દેખાશે. એમાં પણ ડિઝાઇનર બ્લાઉઝનું કલેક્શન છે, જોઈ લો આ રીતે. આ ચણિયાચોળી શું ભ- ભાવ આવશે ભાભી? અઢારસો પચાસ. એમાં ભાવ થશે ને? અઢારસો ને પચાસ રૂપિયા રેન્જ બતાવી રહ્યા છે, જેમાં ભાવ થઈ જાય. વડોદરા શહેરનું લવ ગાર્ડન એટલે કે નવલખી ચણિયાચોળી માર્કેટનો તમને વિડીયો બતાવ્યો. ભાઈ જો, ઘણી બધી ચણિયાચોળી એમના પ્રાઇસથી એ લોકો સેલ કરી રહ્યા છે. અત્યારે નવા નવો સ્ટોક આવી ગયો છે અને તમારી માટે બહુ જ સસ્તી પ્રાઇસ રાખી છે, કારણ કે તમારે અમદાવાદ ના જવું પડે, કચ્છ ના જવું પડે ચણિયાચોળી લેવા, અને એ જ બધું કલેક્શન તમને વડોદરામાં મળી જાય, એ પણ વડોદરા શહેરની વચ્ચે, અને બિલકુલ તમને કોઈ પણ તકલીફ ના પડે એવા પાર્કિંગની સાથે વડોદરા શહેરનું લવ ગાર્ડન એટલે કે નવલખી ચણિયાચોળી માર્કેટ શરૂ થઈ ગયું છે. તમારા ગ્રુપમાં આ વિડીયો જરૂરથી શેર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળું છું નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.